જય માતાજી, જય મા મંગલ મિત્રો, હું છું અનિલ સાકર. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો છે ને લાલ ડુંગળી મિત્રો આપણે લાઈવ મિત્રો આપણે હરાજી જોવાનું છે. અને હરાજી મિત્રો અત્યારે થાય છે તો અહીંયા. તો આજની મિત્રો આપણે પહેલા તારીખની આજની વાત કરીએ તો આજની તારીખ છે 14/10/2025 ને વાર છે મિત્રો આજે મંગળવાર. અને આજની મિત્રો આપણે લાલ ડુંગળીની મિત્રો આજની આવકની આજની વાત કરીએ તો આજની આવક છે 4393, એટલે કે 4500+ ઠેલાની મિત્રો આજની આવક છે. અને અત્યારે છે ને મિત્રો જોઈ લો આપણે અહીંયા અત્યારે થાય છે હરાજી અને લાગત મિત્રો એકડે એક મિત્રો આજના આપણે ભાવ જોવાના છે. મિત્રો વિડીયો મિત્રો તમે આખો જોજો એટલે બધા મિત્રો ખેડૂત મિત્રોને ખબર પડે કે મિત્રો લાગત મિત્રો આપણે છે ને હરાજી મિત્રો જોવાના છે, કઈ વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. વિડીયોને મિત્રો સ્કીપ ન કરતા. આપણો મિત્રો પહેલી વાર મિત્રો આપણી ચેનલમાં આવે તો આપણી ચેનલ સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપણી ચેનલનું નામ મિત્રો તમને કહી દઉં, આપણી ચેનલનું નામ છે મિત્રો Ad Gujarati news. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતા મિત્રો તમને તમામ મિત્રો વિડીયો તમને આપણી ચેનલની અંદર જોવા મળશે. તો મિત્રો આપણો ખાસ કરીને મિત્રો ખેડૂતને એટલે મિત્રો આપણે કહેવાનું છે કે આપણે જેવો સપોર્ટ મિત્રો કર્યો છે ત્યાં સપોર્ટ કરજો, આગળ આગળ ગ્રુપમાં મિત્રો શેર કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ બીજા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજીમાં. સુપર ક્વોલિટી છે મિત્રો, માલ જોવો.
235, 235, 52, 252, 52 રૂપિયા, 53, 54, 50, 58, 60, 62, 65, 66, 67, 68, 70, 72, 76, 77, 78, 79, 80, 80 રૂપિયા, 280, 80 રૂપિયા, 80 રૂપિયા, 80 રૂપિયા, 80, 81, 82, 83, 81, 81, 82, 83, 84, 77, 86, 91, 92, 93, 92 રૂપિયા, 292, 92, 92, 93, 93 રૂપિયા, 293 રૂપિયા, 293,
એક એક એક
293,
એક એક
293,
જોઈ લેવા દેવા જીગા, પછી આવું નહીં મળે કોઈને. એ એક આપણે ગાડી આગળ શું પેશાબ કરવા આવી ગયા હોય ત્યારે એવું શું હોય?
293, 93, 93 રૂપિયા, 94, 94 રૂપિયા, એક બે ઢેવા પોણા તરવા 94, 95, 95 રૂપિયા, 96, 96 રૂપિયા, એક બે ઢેવા પોણા તરવા 96, 97, 97 રૂપિયા, એક બે ઢેવા પોણા 98, 98 રૂપિયા પોણા તરવા 98, 99, 99 રૂપિયા પોણા તરવા 99, 300, 300 રૂપિયા, એક બે ઢેવા પોણા તરવા 300, 300 રૂપિયા, એક બે ઢેવા પોણા તરવા 300, 300 ને એક, એક રૂપિયા બોલું ભાઈ, 301,
સુપર માલ મિત્રો.
ભાઈ કપટી એવું નીકળી ગયું હોય કોક.
301, 1 રૂપિયા, એક બે ઢેવા પોણા તરવા 2, 2 રૂપિયા બોલું ભાઈ, 302 રૂપિયા, 2, 2 રૂપિયા પોણા તરવા લે ત્રણ વાર જીતેન્દ્ર, 302 રૂપિયા.
હાલો ભણો હાલો.
મિત્રો તમે પેલા ડુંગળી જોઈ લો કઈ રીતનો માલ છે, સુપર માલ મિત્રો. 302 રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ એવો સુપર માલ જોવો. APMC Mahuva 302 રૂપિયા મિત્રો, સુપર માલ જોઈ લો.
રૂપિયા 225 હાલશે ભાઈ 225 26 26 રૂપિયા બોલું ભાઈ 26 70 78 32 33 74 35 40 42 43 43 રૂપિયા 243 રૂપિયા 43 રૂપિયા 43 43 રૂપિયા 43 43 44 44 રૂપિયા ભાઈ 44 ભાઈ યાર 44
સુપર માલ છે મિત્રો, તમે ક્વોલિટી જોવો
હા વાહ ભાઈ હાલો.
244 44 રૂપિયા 44 44 44 ને હે 45 45 રૂપિયા બે 46 47 48 49 50 51 52 53 54 54 રૂપિયા 254 રૂપિયા 54 54 55 56 57 58 49 60 60 રૂપિયા 260 રૂપિયા 1 2 જેવા 2.75 260 60 રૂપિયા 60 ને ત્રણ વાર ખાંડ 260 રૂપિયા.
ઉભે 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 એકલો માલ છે કનુભાઈ. ઉભે કનુભાઈ, હું થયો? નહીં મળે આગળ નથી, નથી આગળ.
મિત્રો. વકલ તમે જોઈ લો, સુપર ક્વોલિટી છે મિત્રો. 260 રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો, જોઈ લો, સુપર માલ. APMC mahuva. તારીખની મિત્રો આજ વાત કરીએ તો તારીખ 14/10/2025 ને વાર છે મિત્રો, આજે મંગળવાર. 260 રૂપિયા મિત્રો આ વકલનો ભાવ, સુપર ક્વોલિટી જોવો.
150 50 30 હાથે 100 રૂપિયા. હા ચાલો 100 રૂપિયા 1 2 જેવા પોણા 100 રૂપિયા 100 રૂપિયા 61 આગળ 200 પર 62 63 64 65 66 6 969 69 69 રૂપિયા બોલું 269 69 69 69 69 70 70 રૂપિયા બોલું ભાઈ 70 રૂપિયા 70 70 70 રૂપિયા 71 72 73 74 75 76 76 ભાઈ.
આગળ 90 છે ભાઈ.
હા 78 78 79 80 81 82 82 રૂપિયા 182 1 2 જેવા પોણા તો 82 રૂપિયા 82 82 82 ને અક્ષર 182.
અલ્પેશ સારું હે. 125 વાંદર સુપર ક્વોલિટી. હાલો. હા આ લેકે એ અહીં રેવા દે, રેવા દે, પણ આ લ્યો નહીં. 125. હાલો સુપર માલ આવશે.
આ થેલી હવા
હવા હો હવા હો. કાંઈ ઘટે નહીં માલમાં.
120 20 રૂપિયા બોલું ભાઈ 20 રૂપિયા 20 રૂપિયા 20 20 રૂપિયા 1 2 જેવા પોણા છે રોવા
થઈ ગયા નો થયા હોય હું વાત
એ સેન્ડી એકી રહ્યા છે. 120 20 રૂપિયા બોલું ભાઈ 20 રૂપિયા 20 રૂપિયા 20 20 20 રૂપિયા 20
કાળો બોલે.
20 20 21 21 રૂપિયા બોલું ભાઈ 21 રૂપિયા 21 21 રૂપિયા 21 22 22 રૂપિયા 22 23 23 રૂપિયા 23 રૂપિયા બોલું ભાઈ 23 રૂપિયા 23 રૂપિયા 24 25 26 27 28 28 રૂપિયા 128 28 રૂપિયા 1 2 જેવા પોણો 29 29 રૂપિયા 1 2 જેવા પોણો 30 1 32 33 33 રૂપિયા બોલું ભાઈ 133 34 74 રૂપિયા 74 રૂપિયા 35 36 37 38 38 ભાઈ અહીંયા થાય 38 38 રૂપિયા 38 39 40 41 42 43 44 45 45 રૂપિયા 1 2 જેવા પોણા 45 રૂપિયા 43 43 47 48 49 50 50 રૂપિયા 1 2 જેવા પોણા 3 50 રૂપિયા 50 રૂપિયા 50 રૂપિયા 50 51 51 રૂપિયા 1 2 જેવા પોણા 3 51 રૂપિયા 51
પેલા માલમાં કાંઈ ઘટે નહીં. 125 છે. 125. લા બહુ આગું છે હજી તો. લા બહુ આગું છે હજી. સારું છે ભનુ કાકા.
51 52 52 રૂપિયા બોલું ભાઈ 52 રૂપિયા 53 53 રૂપિયા બોલું ભાઈ 54 54 રૂપિયા બોલું ભાઈ 54 54 રૂપિયા 55 55 રૂપિયા 1 2 56 56 રૂપિયા 56 57 57 રૂપિયા 1 2 57 57 58 58 રૂપિયા 58 58 58 ને 59 59 રૂપિયા બોલું ભાઈ 60 60 રૂપિયા 160 રૂપિયા 60 એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ 60 ને 61, 100 રૂપિયા બોલું ભાઈ, 100 રૂપિયા, 100 રૂપિયા, 61, 61 ને 62, 62 રૂપિયા બોલું ભાઈ, 62 રૂપિયા, 62, 62 ને 63, 64, 65, 66, 67, 66, 66 ને મોરારી.
લા સુપર આવશે. ઉભા ઉભા એક મિનિટ ઉભા. એટલે એમની હવે ભલે ના કારે થઈ કઈ તો
મિત્રો, ક્વોલિટી જોઈ લો તમે, 166 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. 20 કિલોનો મિત્રો ભાવ છે. જોઈ લો ડુંગળી, 166 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
જો.
40 એટલે 31 થેલી.
211, 11 રૂપિયા બોલું ભાઈ, 211, 211, 11 રૂપિયા, 1 2 2 2.75, 211, 12, 12 રૂપિયા બોલું ભાઈ, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 25, 26, 27, 27 રૂપિયા, 227 રૂપિયા, 27, 27 રૂપિયા, 27 રૂપિયા, 1 2 2 2.75, 27, 27 રૂપિયા, 28, 28, 29, 30, 32, 33, 33 રૂપિયા, 233, 33 રૂપિયા, 233, 34, 35, 37, 38, 40, 57, 48, 50, 51, 52, 53, 54, 50, 56, 57, 57 રૂપિયા, 257, 57 રૂપિયા, 1 2 2 7.75, 58, 58 રૂપિયા, 58, 59, 60, 61, 62, 63, 63 રૂપિયા, 263,
31 નો કટકો છે મનુભાઈ, 31 થેલી. ઉભરજો ભાઈ, ઉભરજો.
263, 63 રૂપિયા, 1 2 2 2.75, 263 રૂપિયા, 63 રૂપિયા, 63, 63 રૂપિયા, 64, 64 રૂપિયા બોલું ભાઈ, 64 રૂપિયા, 64 રૂપિયા, 64, 1 2 2 2.75 વાર ને ત્રણ વાર ખાણ.
મિત્રો, આ વકલના 264 રૂપિયા મિત્રો ખાલી ભાવ આવ્યો. આમ જો તમે ક્વોલિટી સુપર બોલો, ખાલી 264 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
150 50 રૂપિયા બોલું ભાઈ, 50 50 રૂપિયા, 50 રૂપિયા, 150 50 રૂપિયા બોલું ભાઈ, હતા ને 50 50 રૂપિયા, 50 રૂપિયા, 1 2 2 2.75, 50 રૂપિયા, 50, 51, 52, 53, 54, 50, 56, 56 રૂપિયા, બોલું ભાઈ, 56 રૂપિયા, 56 રૂપિયા, 57, 57 રૂપિયા, 57, 58, 60, 61, 62, 62 રૂપિયા બોલું ભાઈ, 62, 63, 63 રૂપિયા, 64, 65, 66, 67, 68, 68, 68 રૂપિયા, 69, 70, 71, 72, 76, 70, 78, 78, 78 રૂપિયા, 1 2 2 7.75 રૂપિયા, 78, 79, 1 1 82, 83, 84, 85, 87 રૂપિયા, 1 2 2 87, 87 રૂપિયા, 7 1 2 2 87 રે.
મોરારી. મનુભાઈ, સુપર માલ હે. ભેંડી. સુપર છે હો ભાઈ. કરી સાહેબ.
બોલે સામે બોલે.
હલો, હારું હે.
એક હરખું છે. લાય.
લાવો એક લાવો, ક્યાં ગયા?
એ ભાઈ કઈ આપો. વચ્ચેની હારી છે. 186, 86 રૂપિયા
હલો, સુપર સાઈઝ વાળું હે.
87, 87 રૂપિયા, 87 રે.
મનુભાઈ, સારું છે.
ફરહાન 187.
187 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
187 રૂપિયા.
ડીમાના 125 25 રૂપિયા બોલો ભાઈ 25 રૂપિયા 25 રૂપિયા 25 રૂપિયા 25 25 રૂપિયા 1 2 2 2.75 25 રૂપિયા 25 રૂપિયા 25 26 26 રૂપિયા બોલો ભાઈ 26 રૂપિયા 27 28 29 29 રૂપિયા 29 29 1 2 2 2.75 30 30 રૂપિયા 30 1 32 33 33 રૂપિયા 33 34 34 રૂપિયા 1 2 2 2.75 34 34 એટલે 35 36 37 37 રૂપિયા 1 2 2 2.75 37 37 ને મેં 37.
137 રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. તમે ક્વોલિટી મિત્રો જોઈ લો.
ડીમાના 150 50 રૂપિયા બોલો ભાઈ 50 રૂપિયા 50 70 71 72 76 77 78 79 80 80 1 82 83 84 85 7 91 92 93 94 94 રૂપિયા 94 94 રૂપિયા 95 96 98 9 200 2 5 7 8 9 10 11 12 15 20 20 રૂપિયા 220 20 21 22 23 24 25 26 27 28 29 30 30 31 31 31 1 32 33 33 રૂપિયા 34 35 36 35 5 રૂપિયા 235 35.
ઉપર છે કનુભાઈ, આવું થોડું મળશે યાર. એક મિનિટ સાહેબ, એક મિનિટ સાહેબ,
ત્રણ વાર કોનામાં પાંચ
મિત્રો વકલના 235 રૂપિયા છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો. APMC mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 235 રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો.
150 220.
220, 100 કરો તો નહીં, આમાં કેટલી છે કે
150 રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર 50 50 50 એટલે બોલું છે. ચલો ભાઈ છે
ને આ કેટલી છે આપડી ઓલી?
બારદાન જૂનું છે. 150 51 51 રૂપિયા બોલું ભાઈ 51 રૂપિયા 1 2 2 2.75 51 51 ને
મિત્રો આ ડુંગળીને 151 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી મિત્રો તમે જોઈ લો ડુંગળીની 151 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
5 5 ને ભાઈ 5 105 સારું તો છે. 5 100 એમના 100 રૂપિયા 100 રૂપિયા બોલું ભાઈ 100 રૂપિયા 100 રૂપિયા તો બોલો ને સારો માલ તો છે આ 100 રૂપિયા. હા 100 રૂપિયા હો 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 ને હું વાંધો છે પણ આમ હો એક એક રૂપિયા એક બે વાર એક ને ત્રણ વાર થઈ ગયો.
101 રૂપિયા મિત્રો છે ભાવ. ક્વોલિટી મિત્રો જોઈ લો 101 રૂપિયા મિત્રો ભાવ આવ્યો ડુંગળીનો.
100 100 રૂપિયા બોલું ભાઈ 100 રૂપિયા 100 રૂપિયા 100 રૂપિયા 100 100 રૂપિયા 1 2 2 2.75 100 રૂપિયા 1 2 5 8 8 8 8 રૂપિયા બોલું ભાઈ 108 રૂપિયા 8 રૂપિયા 8 8 રૂપિયા 1 2 8 8 8 ને 108 9 10 11 12 13 14 15 16 17 17 રૂપિયા બોલું 18 19 21 22 22 રૂપિયા બોલું ભાઈ 22 રૂપિયા 122 22 22 ને 23 24 25 26 26 રૂપિયા 26 ને
લગડી માલ છે 23 કરી નાખો. સારું છે ભાઈ, એને ભાઈ એક જ
હા, 31 કરો.
ભલે નહીં હોય 26 લખ 26. એટલે ભલા 32 નું છે ને, હવે આવું આવું 20 22 માં લીધું ને કાલે બધું.
131 રૂપિયા મિત્રો લખાય. ક્વોલિટી મિત્રો જોઈ લો, 131 રૂપિયા.
32 33 34 35, 5 રૂપિયા 105 રૂપિયા 1 2 36 37 38 40 42 43 44 44 રૂપિયા 144 44 44 ને 45 45 રૂપિયા બોલો ભાઈ, 45 રૂપિયા 46 47 48 48 રૂપિયા 48 48 1 2 2 48 ને 49 49 રૂપિયા 49 49 50 50 રૂપિયા 50 રૂપિયા 50 50 51 51 રૂપિયા બોલું ભાઈ, 52 52 રૂપિયા 52 ને આરતી 152.
31 31. હલો સાહેબ વાળું છે.
કેટલા?
152 રૂપિયા. ક્યાં ક્યાં માંગવાનું છે ને? માંગર માધાભાઈ.
152 રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. તમે ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, 152 રૂપિયા.
આ 31
24 એટલે 24 24 છે. લેલો ભાઈ, 150 મૂકું ભાઈ, 50 રૂપિયા હાલશે ભાઈ, 50 રૂપિયા 50 રૂપિયા 50 50 રૂપિયા 50 રૂપિયા 51 51 રૂપિયા બોલું ભાઈ, 51 રૂપિયા 52 53 54 50 56 57 58 60 51 62 5 7 67 68 68 રૂપિયા 69 70 72 76 82 50 7 92 92 92 રૂપિયા 92 93 94 50 96 98 99 202 5 7 8 9 10 11 12 13 14 14 રૂપિયા 200 14 15 15 રૂપિયા 15 16 17 18 19 20 21 22 22 રૂપિયા 22 23 24 25 26 28 28 રૂપિયા 228 રૂપિયા 28 29 29 29 29 ને 30 30 રૂપિયા બોલું ભાઈ, 30 રૂપિયા 31 32 33 34 35 36 37 38 40 2 40 40 ને આરતી 240.
હા, મૂક્યા મૂક્યા. ઉપર જો સાઈઝ વાળો માલ. સાઈઝ વાળો માલ છે. સારો વકલ આવે ને તમને કહું. ના, અહીંયા સારું છે. લાજણા વાળો માલ છે, સાઈઝ વાળો. 29 એ ઉભા રહેજો સાહેબ. 31 કરો. કેટલાના છે? સારું છે કનુભાઈ.
મિત્રો વકલના 240 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી મિત્રો જોઈ લો, APMC mahuva 240 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
એ કેટલી થેલી ત્યાં?
29 30 30 રૂપિયા 1 2 2 30 30 30 1 2 32 33 34 35 35 રૂપિયા 35 ને 34 37 38 40 42 42 42 ને ત્રણ વાર કોનામાં 143 143.
એ આરતી ચાલો બોલો. એ કાના લેવી તો એ કેટલા? એ આરતી 31 છે.
143 રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો, જોઈ લો માલ.
બોલો ભાઈ, ખાન ખાન 200 200 રૂપિયા બોલું ભાઈ, 200 રૂપિયા 200 રૂપિયા 200 રૂપિયા 200 200 રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ 200 રૂપિયા 200 2 5 7 8 9 10 11 12 15 20 21 22 21 32 33 34 25 40 42 43 રૂપિયા 42 રૂપિયા 42 42 42 43 44 48 48 48 રૂપિયા 248 48 રૂપિયા 1 2 2 2.75 48 48 ને ત્રણ વાર કોનામાં?
31. ખાન 31 થેલી જો તો. 31 31. વાહ ભાઈ વાહ. સાઈઝ વાળો. હા, હાલો 248.
148 રૂપિયા મિત્રો, 248 રૂપિયા મિત્રો છે ડુંગળીનો ભાવ, જોઈ લો ક્વોલિટી જોઈ લો મિત્રો, 248.